મિત્રો, આપ જે જોઈ રહ્યા છો એ દેશી તગરનો છોડ છે અને દેશી તગર પર સફેદ કલરના ઘણા બધા ફૂલ આવતા હોય છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે દેશી તગર વિશેની વાત કરીશું. તો મિત્રો, દેશી તગરના જો ફ્લાવરની વાત કરીએ તો આવું પાંચ પાંખડીવાળું ફ્લાવર આવતું હોય છે. એક, બે, ત્રણ, ચાર અને પાંચ, અને વચ્ચે આવી રીતનું યલો કલરનું ડોટ જેવું હોય છે અને ત્યાં હોલ હોય છે. મિત્રો, આ જે પ્લાન્ટ્સ છે એ ઘણા બધા ફ્લાવર આપતો હોય છે. આ જે પ્લાન્ટ્સ છે એના પત્તા જે છે એ ડાર્ક ગ્રીન કલરના હોય છે અને ફ્લાવરની જો વાત કરીએ તો આવી રીતે ઝુમખાની અંદર, ક્લસ્ટરની અંદર ઘણા બધા ફ્લાવર એકસાથે આવતા હોય છે. તો મિત્રો, ઘણા બધા ફ્લાવર આ જે પ્લાન્ટ્સ છે એની અંદર આવે છે. તો મિત્રો, આ જે પ્લાન્ટ્સ છે એના જે ફ્લાવર છે એનો વેણી બનાવવા માટે ઉપયોગ કરવામાં આવતો હોય છે. લગ્નની અંદર જે હાર બનાવવામાં આવે છે એની અંદર આ જે ફ્લાવર છે એનો ઉપયોગ કરવામાં આવતો હોય છે અને ઘણો સરસ અને ગુચ્છાવાળો હાર જે છે એ આ જે ફ્લાવર્સ છે એનો બનતો હોય છે. મિત્રો, આના જે પાન છે એની જો વાત કરીએ તો જે પાન છે એ થોડા લાંબા થતા હોય છે. આપ જોઈ શકો છો એમ આટલા લાંબા થતા હોય છે. ઘણા પાન એનાથી પણ મોટા થતા હોય છે. જેટલો મોટો છોડ એટલા મોટા પાન થતા હોય છે. અને મિત્રો, પત્તાની જો વાત કરીએ બીજી તો એ ડાર્ક ગ્રીન કલરના હોય છે અને આ જે છોડ છે એ નાનકડો છોડ છે, પણ અત્યારે પણ આ છોડ ઉપર ઘણા બધા ફ્લાવર્સ, આશરે દોઢસો બસો જેટલા ફ્લાવર્સ આ જે પ્લાન્ટ્સ છે એની ઉપર છે અવેલેબલ. મિત્રો, આ જે પ્લાન્ટ્સ છે એને તમારે જો ઘરે ઉગાડવો હોય તો આ જે પ્લાન્ટ્સ છે એને તમે કટિંગથી ઉગાડી શકો છો. એનું મલ્ટિપ્લિકેશન કરવા માટે એના કટિંગનો જ ઉપયોગ કરવામાં આવે છે. મોટે ભાગે સીડ્સની ડેવલપ કરવાની કોઈ રીત છે નહીં. મિત્રો, સરસ મજાનું આવું ચકડી જેવું ફ્લાવર આવતું હોય છે. આપ જોઈ શકો છો એમ જો આવી રીતે જો ઘુમાવવામાં આવે, ફેરવવામાં આવે તો આ રીતનો કંઈક શેપ બનતો હોય છે. મિત્રો, આ જે પ્લાન્ટ છે એને સૂર્યપ્રકાશની જો વાત કરીએ તો છથી આઠ કલાક જેટલો જો સૂર્યપ્રકાશ મળે તો એના માટે સૌથી બેસ્ટ સૂર્યપ્રકાશ છે. જેટલો સૂર્યપ્રકાશ વધારે મળશે એટલું વધારે સારું રહેશે, પરંતુ છથી આઠ કલાકના તાપની એને વધારે પ્રમાણમાં જરૂર પડતી હોય છે. મિત્રો, આ જે પ્લાન્ટ્સ છે ફૂલ્લી આઉટડોર છે. ઇન્ડોરમાં આ જે પ્લાન્ટ્સ છે ચાલશે નહીં. જો ઇન્ડોરમાં કદાચ વાવશો તો એ આ જે પ્લાન્ટ્સ છે એ સુકાઈ જશે. મિત્રો, આ જે પ્લાન્ટ્સ છે એને ખાતરની જો વાત કરવામાં આવે તો મિત્રો, જ્યારે પણ તમે લગાવતા હોય ત્યારે વર્મી કમ્પોસ્ટ લગાવી લગાવતી વખતે વર્મી કમ્પોસ્ટ નીચે મૂળની અંદર નાખી દેવાનું તમારે રહેશે. બીજી વાત કરીએ તો મિત્રો, ફ્લાવર્સ જો ઓછા થાય તો ફોસ્ફરસ મળી શકે એવું કોઈ પણ ખાતર આ જે પ્લાન્ટ્સ છે એને તમે આપશો એટલે એના ફ્લાવર્સ ચાલુ થઈ જશે. મિત્રો, આ જે પ્લાન્ટ્સ છે એને તમે તમારી ઘરે કુંડાની અંદર, જમીનની અંદર, ગ્રો બેગની અંદર તમે વાવી શકો છો. તગરની અંદર બીજી ચારથી પાંચ વેરાયટી આવતી હોય છે, જેમાં અહીંયા દેશી તગરની વેરાયટી છે, ભૂરી તગરની એક વેરાયટી આપ જોઈ રહ્યા છો. મિત્રો, આ જે જે છે એ દેશી તગર છે. દેશી તગરની એક નાની મિની તગર પણ આવે છે, ડબલ તગર આવે છે, ડબલ ડ્વાર્ફ તગર આવે છે, વેરીગેટેડ તગર આવે છે. વેરીગેટેડ તગરની અંદર ડબલ ડોટવાળી તગર પણ આવે છે. તો મિત્રો, આવી તગરની અંદર ઘણી બધી વેરાયટી આવતી હોય છે અને તગરની જે તમામ વેરાયટી છે એની અંદર સૌથી વધારે જો ફ્લાવર્સની વાત કરીએ તો આજે દેશી તગર જે છે એની અંદર સૌથી વધારે ફ્લાવર્સ આવતા હોય છે. મિત્રો, આ પ્લાન્ટ્સનો મુખ્ય આ પ્લાન્ટ્સ ઘરે લગાવવાનો મુખ્ય હેતુ એ હોય છે કે વધારે પ્રમાણમાં ફ્લાવર, સફેદ કલરના ફ્લાવર જે પોઝિટિવ એનર્જી આપણને પ્રોવાઈડ કરે છે, સકારાત્મક ઉર્જાનું સંચાર કરે છે. મિત્રો, બીજી વાત એ છે કે જો તમે કોમર્શિયલ પર્પઝથી પણ આ જે પ્લાન્ટ્સ છે એને લગાવી શકો છો. આ જે પ્લાન્ટ્સ છે એના ફ્લાવર્સનો ઉપયોગ તમે વેણી બનાવવાની અંદર તમે કરી શકો છો. મિત્રો, ત્રીજી વાત એ કરીએ તો એવરગ્રીન પ્લાન્ટ છે, બારે માસ ફ્લાવર આપતો પ્લાન્ટ છે, બારે માસ ગ્રીન રહેતો પ્લાન્ટ છે, તો એ પર્પઝથી પણ તમે તમારા ઘરે એને લગાવી શકો છો. ત્રીજી વાત કરીએ તો મિત્રો, આ જે પ્લાન્ટ્સ છે એને તમે બોર્ડર પણ બનાવી શકો છો. આવી મોટી જો કોઈ બોર્ડર બનાવી હોય તો તમે બોર્ડરની અંદર પણ આ પ્લાન્ટ્સ જે છે એને ઉગાડી શકો છો. મિત્રો, ઘણા બધા ફ્લાવર્સ આપતો આ છોડ તમે તમારા ઘરે ખૂબ જ સરળતાથી ઉગાડી શકો છો. મિત્રો, આજના વિડીયોની અંદર અમે તમને તગરની પ્લાન્ટ્સની જે માહિતી આપી એ તમને જો યોગ્ય લાગી હોય, સારી લાગી હોય તો અમારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો. જો તમે અમારી ચેનલ પર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવા જ ઉપયોગી છોડના વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળતી રહે.